નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરની સુખી જળાશય યોજનાની કેનાલોનું બસો પચીસ કરોડના ખર્ચે આધુનિકરણ તેમજ પંચ્યાસી કરોડના ખર્ચે પાણી પુરવઠાના બે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન સુખી જળાશય યોજના, જેની કેનાલો જર્જરિત હતી, વર્ષોથી ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખી છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય વિધાનસભાના ધારાસભ્યોના પ્રયાસોથી સરકારે તમામ કેનાલોનું આધુનિકરણ કરવાની કામગીરી હાથ ઉપર લીધું હતું અને રૂપિયા બસો પચીસ કરોડના ખર્ચે નહેરોનું આધુનિકરણ કરવાનું કામ મંજૂર કરાયું હતું. આજે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરાતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. સાથે છેવાડાના માનવીને પીવાના પાણીની સુવિધા મળે તે માટે સંખેડા અને નસવાડી તાલુકામાં પંચ્યાસી કરોડના ખર્ચે નવા પ્રોજેક્ટનું પણ ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરાયું હતું.
છોટા ઉદેપુર જિલ્લાના સુખી જળાશય યોજના, જે લગભગ આજથી પચાસક વર્ષ પહેલાં યોજના સાકાર થયેલી બનેલી, ત્યાર પછી ધીમે ધીમે જે આ સુખી જળાશય યોજનાના કેનાલો અને નેટવર્ક એ તૂટી જવાને કારણે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નહીં. કેટલાક સમયથી આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યો અને સંસદ સભ્યો અને પ્રતિનિધિઓ તરફથી સરકારમાં અને અમારા વિભાગ પાસે રજૂઆતો થતાં અમે આ સુખી જળાશય યોજનાનું પાછું ફરી વખત નવીનીકરણ કરવા માટે, એના કેનાલોને મૂળ સ્થિતિમાં લઈ જવા માટે, એના તૂટેલા સ્ટ્રક્ચરોને ફરી પાછા રિનોવેટ કરવા માટે અમે અમારા જળ સંપત્તિ વિભાગમાંથી લગભગ બસો ને પચીસ કરોડ રૂપિયા એ રકમ મંજૂર કરી છે. એની સાથે સાથે આગામી દિવસમાં આ વિસ્તારની સિંચાઈને લગતી જે રજૂઆતો અને માંગણીઓ એને ધ્યાનમાં રાખીને અમે લગભગ પંદરક જેટલા જુદા જુદી જુદી જગ્યાઓ પર મોટા ચેકડેમો એનું પણ આયોજન કર્યું છે. એની પણ અમે સૈદ્ધાંતિક અને વહીવટી મંજૂરીઓ આપી દીધી છે.
કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, રાજ્યસભા સાંસદ નારાયણ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ સહિત આગેવાનો, અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.